નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારી મનપસંદગીની ચેનલ દેશી શોર્ટ વ્લોગ ઉપર. આજનો વિષય છે મિત્રો ખેડૂત મિત્રો માટે છે, બાજરી માટે, કે જીરું છે, રાયડું છે, એરંડા છે, આવી વસ્તુ કદાચ ખેડૂત સંગ્રહ કરી શકતો ન હોય, કારણ કે એને પરિસ્થિતિને આધારે વેચવું પડે અને ખર્ચા માટે ઘર ચલાવવું છે, વ્યવહાર ચલાવવો હોય, લગ્ન કરવા હોય, કોઈ વસ્તુ ખરીદવી હોય તો એ માટે એનો ખર્ચા માટે પૈસા જોઈએ એટલે એ તો વેચવું પડે. પણ બાજરી જે ખાવા માટે પેદા થાય છે અને એ ખેડૂત પકવે છે, તો બાજરીનો તો સંગ્રહ ખેડૂત કરી જ શકે. બાજરીનો સંગ્રહ કરો ને તો પણ ખેડૂત મિત્રોને ભાવ વધારો મળી શકે. કે એક વખત તો બાજરીની બંધી કરી નાખે, બાજરી વેચવાનું બંધ કરી સાહેબ, સરકારને પણ ખેડૂતના પગે આપવું પડે, તો પણ ખેડૂતને મોટો લાભ થાય. શાક છે, નીલું શાક, ગુવાર, ફળી, ભીંડા, આ વસ્તુની ખાલી ચાર દિવસ તું બજારની અંદર ના આવે ને, ચાર દિવસ માટે બંધ કરી નાખે તો સાહેબ તો પણ સરકારને ખેડૂતના પગે આપવું પડે, ખેડૂતની ઘરે આપવું પડે. કારણ કે ખેડૂત કરે એ બીજાથી ન થાય. સરકારને ઝુકાવવી હોય તો એ ખેડૂતનું કામ. ખેડૂત ધારે તો સરકારને પણ ઝુકાવી શકે અને ખેડૂત ધારે તો આખા દેશને પણ બચાવી શકે. કારણ કે ખેડૂતની પાસે જે છે એ બીજા કોઈની પાસે નથી. એવી વસ્તુ એ છે કે બાજરી, ઘઉં જે ખાદ્ય પદાર્થ છે, કારણ કે ખાવા માટે જોઈએ બાજરીને ઘઉં. તો બાજરીનો અને ઘઉંનો પણ સંગ્રહ થાય. બીજું તો કદાચ વેચવું પડે, એમાં તો કોઈ કોઈને કંઈ પણ ના ખાય, પણ ચાર પાંચ દિવસમાં કંઈ તકલીફ પણ ન પડે સંગ્રહ કરવામાં. પણ બાજરીની સંગ્રહ શક્તિ કરી શકાય. જો બાજરીનો સંગ્રહ થાય તો લગભગ દેશની આર્થિક સ્થિતિ પણ મહિનામાં તો ભોગવી પડે, કારણ કે ખાવાનું જોઈએ દરેકને, અને ખાવા માટે દરેક જો બાજરી ખેડૂત ન વેચે તો બધા માણસો ખાવા માટે તલખા મારવા માંડે. એટલે મિત્રો ખાલી એક મહિના પૂરતી બાજરી ન વેચે ને તો પણ એમને ખબર ખબર પડી જાય, કારણ કે તમે તો સંગ્રહ નથી કરી નથી કરી શકતા, પણ તમારી જે બાજરી બીજા જે વેપારીઓ ખરીદે છે એ ખુદ સંગ્રહ કરે છે, એ તમારા અનાજનો સંગ્રહ કરે છે. તમારા પાસેથી નીચા ભાવની અંદર ખરીદી કરે અને ઊંચા ભાવની અંદર સંગ્રહ કરીને એ વેચે, કારણ કે એમને તો તમારા અંદરથી કમાવાનો. ખેડૂત પકવે છે એની અંદર કેટલા માણસો કમાતા હોય છે, કેટલા વેપારીઓ ખરીદતા, થરાદની માર્કેટમાં જાય, ઊંઝાની માર્કેટમાં જાય, હારીજની માર્કેટમાં જાય, એવી રીતે માર્કેટની અંદર ચાલ્યું જ કરે અને એની અંદર દરેક વેપારી ખેડૂતના નામે કમાતો હોય છે. તો ખેડૂત જ કેમ પાછો રહેતો હોય? પણ ખેડૂતને આગળ આવવું હોય તો બીજું તો ધનનો સંગ્રહ ન થાય, બાજરી છે, ઘઉં છે, આવા અનાજનો સંગ્રહ કરવો, જેથી તમને એક વસ્તુની અંદર તો ભાવ મળી શકે, બીજા ધનની અંદર ભાવ મળે ન મળે, કારણ કે બીજું પોતાને ગુજરાન ચલાવવા માટે વેચવું પડે. પણ બાજરી ન વેચો તો એ ચાલે મિત્રો, કારણ કે એ સંગ્રહવાથી કોઈ તમને તકલીફ પણ નથી થતી અને કોઈ પૈસાની એવી બાજરી વેચીને પૈસા કમાવે કોઈ જરૂર નથી હોતી. માટે બાજરીનો જથ્થો ઘરમાં જ રાખવો અને બાજરી હશે તો બહુ છે આપણી પાસે. આજે આટલું જ, ધન્યવાદ.